નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના તલના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના સૌપ્રથમ કાળા તલના ભાવની વાત કરીએ તો રાજકોટ બે હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર બસો નેવું, મોરબી બે હજારથી ત્રણ હજાર નેવું, સાવરકુંડલા બે હજાર ચારસોથી ત્રણ હજાર એકસો પાંત્રીસ, મેંદરડા બે હજારથી બે હજાર નવસો, ધાંગધ્રા બે હજાર આઠસો પચીસથી બે હજાર આઠસો પચીસ, હળવદ અઢારસોથી અઠ્યાવીસો, વાંકાનેર બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર સોતેર, વિસાવદર બે હજાર પાંચસો ચૌદથી ત્રણ હજાર એકસો સોળ, ભાવનગર બે હજાર ત્રણસોથી બે હજાર નવસો, જુનાગઢ બે હજાર ત્રણસોથી ત્રણ હજાર બસો એંશી, જામજોધપુર સત્તરસો એકોતેરથી બે હજાર નવસો એકવીસ, બોટાદ અઢારસો ત્રીસથી ત્રણ હજાર ત્રણસો ત્રીસ, અમરેલી અઢારસો એંશીથી ત્રણ હજાર ત્રણસો પંચાવન, મહુવા પંદરસોથી ત્રણ હજાર પિસ્તાલીસ, જસદણ પંદરસો પંચ્યાસીથી ત્રણ હજાર એકસો ત્રીસ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર, કાલાવાડ ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર એકસો ચાલીસ. હવે સફેદ તલના ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો પાંત્રીસથી અઢારસો એકત્રીસ, કડી પંદરસો છવ્વીસથી પંદરસો એકોતેર, પાટડી એક હજાર પચાસથી ચૌદસો એંશી, ખાંભા પંદરસો એંશીથી પંદરસો એંશી, રાજકોટ ચૌદસો પચાસથી એકવીસો સાઠ, મોરબી ચૌદસોથી ઓગણીસો વીસ, ધ્રોલ તેરસો વીસથી ઓગણીસો, ભચાઉ પંદરસોથી સોળસો છત્રીસ, પોરબંદર તેરસો પચાસથી પંદરસો, સાવરકુંડલા પંદરસો પચીસથી બે હજાર પચાસ, જેતપુર અગિયારસો એકતાલીસથી એકવીસો અગિયાર, બાવળા ચૌદસોથી પંદરસો એકાવન, બાબરા પંદરસો પંચ્યાસીથી ઓગણીસો પંચાણું, મેંદરડા બારસો પચાસથી ઓગણીસો, ધાંગધ્રા તેરસો બાવનથી બે હજાર સિત્તેર, દાહોદ પંદરસોથી સત્તરસો, હળવદ ચૌદસોથી ઓગણીસો અઠ્ઠાવન, વાંકાનેર પંદરસોથી ઓગણીસો પાંચ, અંજાર તેરસોથી ઓગણીસો પંચોતેર, વિસાવદર ચૌદસો પાસઠથી બે હજાર છ્યાસી, ભાવનગર પંદરસો સિત્તેરથી બે હજાર ચારસો બાર, જુનાગઢ અગિયારસોથી એકવીસો બેતાલીસ, જામજોધપુર બારસોથી બે હજાર બસો એકાણું, ભુજ પંદરસોથી સત્તરસો પિસ્તાલીસ, બોટાદ તેરસોથી બે હજાર બસો પંચોતેર, વિસનગર ચૌદસો પંચોતેરથી સોળસો એકાવન, તળાજા ચૌદસો સત્યાવીસથી બે હજાર ઓગણસાઠ, અમરેલી એક હજારથી બે હજાર ત્રણસો પચીસ, મહુવા એક હજારથી બે હજાર એકસઠ, હારીજ અગિયારસોથી બારસો એંશી, જામખંભાળિયા ચૌદસો સાઠથી સત્તરસો ચાલીસ, જસદણ ચૌદસોથી બાવીસો પાંત્રીસ, જામનગર સોળસોથી બે હજાર પચાસ, વેરાવળ ચૌદસો ત્રીસથી અઢારસો, ઊંઝા એક હજાર પચાસથી બે હજાર ત્રણસો એકવીસ, કાલાવાડ સોળસોથી બે હજાર પાંસઠ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.